દેવશ્રી દિવ્ય આનંદ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ, પરમ પૂજ્ય શ્રી મનીષા દીદી, ગુરુ શ્રી ભક્તિ બાપુ જે તેમજ અન્ય જે લોકો રહે છે, આપ જોઈ શકો છો આખું. શું નામ તમારું?
નૈના.
કેટલામાં ભણો છો?
નવમું.
હે, અહીંયા જ આશ્રમમાં જ રહ્યો તમે?
હા.
કેવી મજા આવે છે અહીંયા? કેમ સારું રાખે બધા?
હા.
હે, શું બનવા શું માગો છો તમે?
હું શિક્ષક.
શિક્ષક? વેરી ગુડ, વાહ. પછી તમારા પપ્પાને મળો તમે ક્યારે કે નથી મળવા જતા કાંઈ?
નથી મળતો.
હે, શું કામ?
એ દારૂ પીવે છે.
હે, એટલે તમને નહીં ગમતું હોય ને? મળ્યા તમે છેલ્લા કેટલા વર્ષથી નથી મળ્યા?
હમણાં એમ તો આવે પણ હેરાન કરીને પછી વયા જાય.
હે હે, ઓહો. દર્શક મિત્રો, સોનલબે સોલંકી મૂળ રાજુલાના છે, પણ અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહે છે અહીંયા આશ્રમમાં. તો તમારું શું કામ અહીંયા રહ્યો છો ને કેવી રીતે આ બધા તમે કેટલા વર્ષથી રહ્યો છો એના વિશે કહેશો તમે?
સીતારામ. અમે અહીંયા દીદી સાથે દસ વર્ષથી રહી છીએ અને અહીંથી બે બાળકો મારા ભણવા જાય છે અને બધું દીદી આ સેવા કરું છું ને એનાથી બધું ચાલે છે અમારું.
હમ હા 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 હમ હા હા
અને આશ્રમમાં જ રહેવાની ઈચ્છા છે હવે અમારી આગળ.
હા. એમને તમારા ઘરનાનું નામ શું?
અરવિંદભાઈ સોલંકી.
એ એ કેમ તમને નથી રાખતા?
એ દારૂ પીવે છે ને એના બધા અવળા લક્ષણો છે, એના હિસાબે મારા બે બાળકોની સાથે હું આશ્રમમાં દીદીની હારે રહું છું ઘણા વર્ષોથી, દસ વર્ષથી.
કેટલા વર્ષથી હતો એમ? દસ વર્ષથી તમે રહ્યો?
પહેલાં અમે માનવ મંદિરમાં રહેતા હતા, પછી કાનાળી નગરમાં આશ્રમ ચલાવતા હતા અને અત્યારે અહીંયા ઢોલિયાધારે આશ્રમ બનાવ્યું છે.
હા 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 હા. અહીંયા એટલે અહીંયા રહ્યો છો મા સાથે, બરાબર છે.
એટલે અહીંયા જઈશ.
તમારી દીકરી કેટલા ભણે છે?
નવમું ભણે છે, એ ચોથું ભણે છે.
દીકરો? હે, શું બેને બનાવશો તમે આમ?
ઈશ્વરની મરજી, હું તો કાંઈ બનાવી એકું એમ નથી.
હે, દર્શક મિત્રો, જો માણસની કેવી પરિસ્થિતિ હોય છે, નહીં નહીં રડવાનું નહીં, નહીં. જો માણસોને જો આ કેવી પરિસ્થિતિ કરી મેકે છે માણસને. આજે તમે વિચાર કરો કે માણસને દારૂ એક જે છે એ એક આખી એની પરિસ્થિતિ બદલાવી દીધી છે. જો આજે માણસ પોતાના પતિ સાથે રહેવાની પોતાની બોલી હોય છે પરિવાર સાથે, પણ આજે પરિવારને મેકીને આજે દસ વર્ષથી પોતે અહીંયા રહે છે, એટલે ખરેખર અને પોતે સેવા કરે છે અને બે એના બાળકોને આજે મોટા કરી રહ્યા છે.
ખરે ના ના કંઈ વાંધો નહીં, તમને અહીંયા ખૂબ સારી ઓલી છે, દીકરી પણ અહીંયા ભણી રહી છે, તમે સમજ્યા કે નહીં? એટલે આપણે કંઈ એવું ઓલું કરવાનું નહીં, એ તો બધું ચાલે રાખે બધું, સમજ્યા કે નહીં? અને તમારા દીકરાઓ તમને છે ને ખૂબ સારી રીતે રાખશે, તમે તમે ચિંતા કંઈ કરતા નહીં. રાખશો ને તમારા મમ્મીને?
હા.
તું રાખીશ ને ભાઈ? શું નામ તારું?
હમ.
ઓમ. વાહ, જો ઓમ છે. જો આ લાઇટના આ તમે જોઈ શકો છો અત્યારે, જો આ બગીચો જે છે લાઇટના ઓલે. શું નામ તારું?
નહીં ના.
જો નૈના ભણવામાં કેટલી હોશિયાર છે, જો કંઈ નહીં બેઠી બેઠી પોતે લેસન કરે છે. એટલે અહીંયા ભણવામાં પણ જો અહીંથી ખૂબ એને સારું ભણવાનું પણ મળી રહ્યું છે અને સારું અહીંયા પ્રોત્સાહન પણ મળે છે અને સારી એક સેવા પણ પોતે અહીંયા પોતે આપી રહ્યા છે. એટલે ખરેખર આપણે પણ આ આશ્રમના જે માં જે છે એમની પણ આપણે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે તમે પણ આવા સારા આવા વ્યક્તિઓને તમે પ્રોત્સાહન આપીને તમે એમને આગળ લાવી રહ્યા છો. બધા સવારમાં સુપ્રભાતે ઉઠી ગયા છે બધા જ. રહેવા માટેની એમની સરસ વ્યવસ્થા. જો સુપ્રભાત થઈ છે, બધા જ જાગી ગયા છે બધા જ. હા હો હા, જો
આ
જી સર, જામ છે ઘણા.
आता मी काय बोलणार आहे तो तुम्हाला सर्वेला मराठीमध्ये जय शिवाजी, जय भीम.
હમ
मी आता तुमले तुम्हाला सर्वेला मी गोष्ट गोष्टला दिलमध्ये प्रणाम करतोय आणि मी तो बोलणार आहे की तेलगुळ खा आणि गोड गोड बोला. तर वक्रतुंड महाकाय सूर्यकोटी समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्व कार्येषु सर्वदा. सुख करता दुःख हरता वार्ता विघ्नाची नुरवी पूर्वी प्रेम कृपा जयाची सर्वांगी सुंदर उट सिंदुराची ओट सिंदुराची कंठी जळके मान मुक्ता फळांची. जय देव जय देव जय मंगलमूर्ती ओ श्री राजमूर्ती दर्शन मात्रे मन कामन पूर्ती जय देव जय देव. रत्न खचित फरा तुझ गौरी कुमरा चंदनाची उटी कुमकुम केशरा હીરે જડિત મુકુટ શોભતો બરા, ઋણ ઝુણતીનું પૂરે ચરણી ઘાઘરિયા જય દેવ જય દેવ. ગાલિન લોટાંગન વર્દીન ચરણમ ડોયાન પાયન રૂપ તુજે, પ્રેમે આલિંગન આનંદ પૂજન ભાવે ઓવાહી તમેવ માતા. અચ્યુતમ કેશવમ રામનારાયણમ શ્રીરધમ માધવમ ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ રામચંદ્ર વન હરે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી. તો હું જ્યારે ગંગોત્રી હતી ને, ગંગોત્રી મારા ફૌજી બાબાના ત્યાં, તો ત્યાંના લોકો આવતા ફૌજી બાબા પાસે આપણે ગંગોત્રીમાં બરફા બરફ જેવી જગ્યા, સુંદર ઠંડકવાળી જગ્યામાં આવતા હતા. અને મને ઉત્તરાખંડની લેંગ્વેજ પણ બહુ સરસ. એમાંનું એક ભજન છે કે જ્યારે ઘરમાં ગણપતિનું આગવાહન થાય છે, ગણપતિ પ્રવેશે છે, એ નાનું ભજન છે, હું ગાઉં છું.
હા હા
અને ફૌજી બાબાને હું ઓમ નમો નારાયણ કરું છું. દરેક ગિરી બાબાઓને હું ઓમ નારાયણ ઓમ નમો નારાયણ કરું છું, ઓમ નમો રાઘવાય કરું છું.
હમ
તો ઉત્તરાખંડમાં ઉત્તરાખંડની લેંગ્વેજ. તો હું જ્યારે ગંગોત્રી અને યમનોત્રી ગઈ હતી ને, તો મારા ફૌજી બાબાના આશ્રમમાં ઉત્તરાખંડી લોકો આવતા હતા, જ્યાંને ઉત્તર ઉત્તરાખંડની લેંગ્વેજવાળું એક ભજન છે, જ્યાં ગણપતિનું પ્રવેશ થાય છે, જ્યારે ગણ ગણપતિને બેસાડે છે, તો હું એ ઉત્તરાખંડની લેંગ્વેજનું એક ભજન ગાઉં છું.
હમ
દેણા હોયા ખોલી કા ગણેશા હે, દેણા હોયા મોરી કા નારણા હે, હા હા, દેણા હોયા મોરી કા નારણા હે, દેણા હોયા ખોલી કા નારણા હે, દેણા હોયા વિષ્ણુ નારણા હે, દેણા હોયા મહેશ નારાયણા એ. હા, દેણા દેણા હોયા ખોલી કા ગણેશા હે, દેણા હોયા મોરી કા નારાયણા હે, નારાયણ નારાયણ.
વાહ.
એ ભાયા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. मैं राजस्थानी भी घणी चोखी बोलूं हूँ, थने के खबर पड़ी रही है। उदयपुर, जयपुर, घणी घणी जगह में मैंने घणी खम्मा करियो से। खम्मा खम्मा, घणी रे खम्मा। तो केसरिया बालम आवो नी पधारो मारे देश, देश जी पधारो मारे देश, केसरिया बालमा आवो नी પધારો ની મારે દેશ. તો મને તો કાંઈ ખબર નહીં પડી રહી કે મેં હું કઈ કહી રહી તને.
હા.
હું તો એટલો જાણી રહી ભાયા કે તું ખાઈ પીને જલસો કરી રહ્યો, કટે રહ્યો, અટે આઈ જા જઈ રહ્યો, કટે જઈ રહ્યો, મને કોની ખબર પડી રહી, પર મેં અટે અટે બેઠીને સબ જાણી રહી કે તું કટે જઈ રહ્યો.
હમ.
તો એક મારવાડી ગાણો હે, બ્યાણો ગાનો હે, બ્યાણો.
હા હા. હં.
છોટી સી ઉમર પરણાઈ રે બાબો સા કર્યો થારો કાઈ મેં કસૂર હો, છોટી સી ઉમર પરણાઈ રે બાબો સા કર્યો થારો કાઈ મેં કસૂર, ઇતના દિના તો મને લાડ લડાયા, અબ ક્યું કરો માને હિવડે સુનો, છોટી સી ઉમર પરણાઈ રે બાબો સા કર્યો તારો કાઈ મેં કસૂર હો હો, છોટી સી ઉમર પરણાઈ રે બાબો સા કર્યો થારો કાઈ કસૂર હો હો જી.
હમ. હા, જો મનસુખભાઈ વસોયા એવા છે જે ખૂબ જ સાહિત્યકાર છે અને આપણા ગુજરાતનું એક ઘરેણું કહી શકાય એવા આપણા મનસુખભાઈ વસોયા છે. પોતે જે માનવ સેવા જે કરે છે અને જે ખાસ કરીને જે સાવરકુંડલાની અંદરમાં જે ભક્તિરામ બાપુ સાથે એમના જે સેવાભાવ કરે છે, તો આપ પણ બે શબ્દો કહેશો અમને?
નમસ્કાર, હું મનસુખ વસોયા, મારું ગામ મોટી ખિલોરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરાબર.
ખૂબ જ આનંદ આ સેવા કરનારા ભેખધારીઓની સેવા જોઈને આનંદ અનુભવું છું.
હમ
અને સાવરકુંડલામાં માનવ મંદિર ભક્તિરામ બાપુ સાથે છું આજીવન.
હમ.
અને બીજો આશ્રમ મા બાપનું ઘર મનીષા દીદી, એની સાથે આજીવન સેવાના ભાવથી જોડાયેલો છું. અત્યારે હું આવ્યો છું મા બાપનું ઘર મનીષા દીદીના આશ્રમે, એટલે ત્યાં અમારે ચોવીસ વૃદ્ધો વ્યક્તિની સેવા થઈ રહી છે બહેનોની, એટલે વીસ ચોવીસ વ્યક્તિ કાયમ હોય છે. અને એમાં અમારે અંશુ ગુપ્તા હોત અહીંયા છે. પહેલાં અંશુ ગુપ્તા માનવ મંદિર હતી, અત્યારે અહીંયા છે. અને મનીષા દીદીને મા દીકરીના પ્રેમની જેમ એ પ્રેમ એકબીજા કરી રહ્યા છે ભાવથી. અને આજે અમે થોડા ઘઉં લઈને આવ્યા છીએ રાજકોટથી, અમારા દાતા મિત્રો છે, એટલે થોડા ઘઉં માનવ મંદિર પણ નાખવાના છે, થોડા ઘઉં અહીંયા ઉતારવાના છે.
વાહ વાહ વાહ. હા હા. હમ. વાહ વાહ
અને તન મન ધનથી બને એટલી, મારાથી કક્ષા પ્રમાણે બને એટલી સેવા કરું છું.
વાહ.
હા, બધી સેવા કરતો નથી, પણ મારા પ્રમાણે પ્રોગ્રામ આવે એમાં પણ આ બધી વાતો કરું.
કરો છો કરો છો કરો છો. હા હા. હમ.
અને દરેક સમાજમાં સેવા થાય, જે સેવા કરતા હોય દરેક સમાજના વહાલા સ્વજનોને મનસુખ ગોસ્વામીના લાખ લાખ વંદન છે.
વાહ
હું જ્ઞાતિ જાતિના વડાથી પર જીવું છું, હું રાષ્ટ્રવાદમાં જીવું છું. મારો ભારત મારું સ્વર્ગ, મારો દેશ મારું સ્વર્ગ, મારું ગામ મારું સ્વર્ગ.
વાહ.
આ વિચારથી આ બધાને પણ મારી વિચારધારા વિનંતી સાથે રજૂ કરું છું. તમે પણ એવું વિચારજો કે મારું ગામ મારું સ્વર્ગ, મારો દેશ મારું સ્વર્ગ, અને ગરીબમાં ગરીબ માણસની સેવા કરો, ઈશ્વર એમાં બેઠો છે.
એકાદ કંઈક એકાદ દુઓ કે કંઈક તમારું કંઈક એકાદ કિસ્સો જો કંઈક એકાદ તમારે જે સંતવાણી કે કંઈક એવું.
એ પ્રભુ કે મને ગોતવો હોય તો કોક દી જાય ઓલા રંક જનની ઝૂંપડીએ, સુદામાની ઝૂંપડીએ.
વાહ.
ઈશ્વર ન્યા બેઠો છે. આ બધાય નાનામાં નાના માણસને પ્રેમ કરો, ઈશ્વર તમારી મારી માથે રાજી થશે. ધન્યવાદ. જય માતાજી, જય ભારત. મનસુખ વસોયા.
અ, ભાટી સાહેબ, તમે અહીંયા આવ્યા છો મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ, મને બહુ આનંદ થાય છે.
હા હા હા
Thank you so much. હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આજે મારી પહેલી મુલાકાત છે અને તમે એ વસ્તુ ધ્યાનમાં રાખી કે અહીંયા પણ એક આશ્રમ છે ને આજે તમે અહીંયા આવ્યા, એના માટે મને ખૂબ જ આનંદ થાય છે અને તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
હમ હમ હા
અને હમણાં જ હજી ટૂંક સમય પહેલાં જ અત્યારે હોળી ગઈ, હોળી ગઈ ને હોળીનો તહેવાર ગયો, તો હોળીને ધૂળેટી, તો હોળીના બીજું તો એની ઘણી બધી વાર્તા તો બહુ મોટી છે, પણ એટલું હું કહી શકું કે એ જે અગ્નિ પ્રગટે છે ને એમાં માણસના બધા જ વિકારો જેને કહેવાય, જે નેગેટિવ એનર્જી છે એ બધી એમાં બ્લાસ્ટ થઈ જાય ને એમાં બળી જાય અને પોઝિટિવ એનર્જી મળે, એના માટે આ હોળીનો તહેવાર છે.
હમ હા હમ હા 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 હમ હમ હા હમ હા હા
તો એ એ પછીના દિવસે સાત રંગ, કે જીવનના જે રંગ છે એ સાત રંગની અનુભવ જીવનમાં થાય અને બધા સાતે સાત રંગો જીવનની અંદર વણાઈ જાય અને લોકો બધા જ રંગને અનુભવ કરે ને એના એના રંગમાં રંગાઈને ખૂબ આનંદ કરે, એટલા માટે આ સાત રંગ છે.
હા હમ હમ હા હા તો એક હા
તો એમાં એક કેસુડો આવે છે આપણા કાઠિયાવાડની અંદર, ગુજરાતમાં એક કેસુડો ઝાડ આવે છે, કેસુડાનું ઝાડ કહેવાય, એમાં કેસરી કલરના ફૂલ ઉગે છે અને એ ફૂલ એટલા બધા એની અંદર જે ગુણ છે કે એને તમે પાણીમાં રાત્રે પલાળી દો અને સવારે એ પાણીથી તમે સ્નાન કરો તો શરીરની બધી ગરમી જતી રહે તમારી.
હા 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 બરાબર
અને તમે એ ફૂલ જ્યારે પલાળો ને ત્યારે સવારે એકદમ કેસરી રંગ થઈ જાય અને એ પાણીથી બધાય આપણે હોળીમાં, હોળીના નેક્સ્ટ દિવસે ધૂળેટીમાં આપણે રમીએ તો કેસુડાના પાણીથી રમીએ.
હા
એ આપણું પહેલેથી જ કેસુડાનો એનું એ પ્રચલિત છે કે ભાઈ જ્યારે રંગોને એ બધું તો પછી આવ્યું, પણ પહેલાં કેસુડાથી આપણે રમતા.
હા
તો એના માટે મારે બે લાઈન કે છે.
હા તો એનું એક કયો કયો કયો.
કેસુડા કેરા રંગી રમવા, રંગી રમવા, રંગી રમવા, હાલો રે હાલો, હાલો રે હાલો, ફાગણીએ ફૂલાવ્યા, હાલો રે હાલો, ફાગણીએ બોલાવ્યા, કેસુડા કેરા રંગે રમવા, કે સુડા કેરા રંગે રમવા, હાલો રે હાલો, ફાગણીએ ફૂલાવ્યા, હાલો રે હાલો, ફાગણીએ ફૂલાવ્યા, હાલો રે હાલો, કેસુડાએ બોલાવ્યા.